ધોધમાર વરસાદથી અમદાવાદ પાણી પાણી થયું. નરોડામાં એક જ કલાકમાં દોઢ ઇંચ વરસાદ પડી ગયો. ચાંદખેડા, મેમકો અને કોતરપુરમાં સવા ઇંચ વરસાદ પડ્યો, તો ઓઢવ, મણિનગર, ગોતા, સાયન્સસિટીમાં એક એક ઇંચ વરસાદ. અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. અમદાવાદના અનેક વિસ્તારો પાણીમાં જળમગ્ન થયા. એસજી હાઈવે, પાંજરાપોળ, વેજલપુર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા. ફરી ધોધમાર વરસાદમાં પાલિકાની કામગીરીની પોલ ખુલી. ચોમાસું પૂરું થવા આવ્યું પણ પાલિકાના અધિકારીઓ ન સુધર્યા. તો અમદાવાદમાં સતત વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ પણ સર્જાઈ છે. લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. અમારી સાથે સંવાદદાતા સપના શર્મા લાઈવ જોડાઈ ગયા છે. સપના, કયા વિસ્તારમાં છો તમે અને પાલિકા જે મોટા મોટા દાવા કરતી હતી, કર્મચારીઓના જે દાવાઓ હતા કે અમે તો બહુ સરસ પ્રી મોન્સૂન પ્લાન બનાવી દીધો છે, અમદાવાદીઓને તો બહુ લીલા લહેર છે અને આ લીલા લહેર તો અહીંયા જોવા મળી રહ્યા છે, કયા વિસ્તારમાં છો તમે?
બિલકુલ વત્સલ, આંબાવાડી વિસ્તારમાં અત્યારે હું ઉપસ્થિત છું. પ્રજાના લીલા લેર કયા અધિકારીઓ કેવી રીતે જુએ છે એ સૌથી મોટો સવાલ છે. આપ જુઓ, પાણી ભરાઈ ચૂક્યા છે દરેક જગ્યાએ અને કારણ કે પાણી ભરાય છે, શહેરમાં ટ્રાફિક જામની સ્થિતિ, આખો જે માહોલ છે એ જાણે સ્ટક થઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. પ્રી મોન્સૂનની કામગીરી પહેલાં હોદ્દેદારો હોય કે અધિકારીઓ હોય, હર હંમેશ એવું કહેતા હોય છે કે જ્યાં એકની એક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા છે ત્યાં આ વખતે ઉકેલ લાવી દેવામાં આવે છે. કયા પ્રકારનો ઉકેલ કયા ચાર રસ્તા ઉપર આવ્યો છે સૌથી મોટો સવાલ છે, કારણ કે આંબાવાડી વિસ્તાર આ વખતે ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં પહેલાં પાણી નહોતું ભરાતું, પરંતુ તેમ છતાં આ વર્ષે વરસાદમાં આ વખતે પાણી ભરાયા છે. આઈઆઈએમ રોડ હોય, પાંજરાપોળ હોય, આ એ ચાર રસ્તાઓ છે કે જે અધિકારીઓની કામગીરીના ખોટા દાવાઓ સાબિત કરે છે, પોકળ દાવાઓ જે થઈ રહ્યા છે એ સાબિત કરી દે છે. આપ જુઓ કે લોકો જે છે એ લોકો ક્યાંક મુશ્કેલીનો સામનો કરે તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. કોઈ પણ લોકો જો કદાચ તેઓ ઘરની બહાર નીકળવાનો પ્રયત્ન કરે તો તેમને મુશ્કેલી જ નો જ સામનો કરવો પડે તે પ્રકારની સ્થિતિ છે. લોકો સાથે વાતચીત પણ કરીશું. આપ જણાવો, આટલા વરસાદમાં પાણી ભરાઈ જવું લાગે છે અમદાવાદ મહાનગરપાલિકા કોઈ કામગીરી કરે છે ચોમાસા પહેલા?
ના, એવું લાગે કામગીરી થોડી ઓછી લાગી રહી છે. ગમે ત્યાં પાણી ને ગટર બધું ભરાઈ જાય છે ક્યાંય.
બિલકુલ, કેટલા સમયથી ટ્રાફિકમાં આપ અટવાયા છો?
લગભગ દસેક મિનિટ જેવું થઈ ગઈ છે.
બિલકુલ, માત્ર સોથી દોઢસો મીટરનું જો અંતર કાપવું હોય તો એ જ લોકો માટે મુશ્કેલી બની જાય, કારણ કે ટ્રાફિક જામની સ્થિતિ દરેક જગ્યાએ જોવા મળી રહી છે. પાંજરાપોળ ચાર રસ્તા હોય કે આંબાવાડી ચાર રસ્તા હોય, દરેક જગ્યાએ ક્યાંક આની આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે અને લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અન્ય જે વિદ્યાર્થી છે કે જે કદાચ શાળા જવા માટે નીકળી છે એની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, શાળા પહોંચવા માટે કેટલું મોડું થાય છે?
સારા મોડે મિનિમમ અડધો કલાક લાગી જાય ટ્રાફિકમાં અને ક્યારેક કલાકે લાગી જાય, ખૂબ ટ્રાફિક રહે.
કાયમ આ જગ્યાએ પાણી ભરાતું હોય છે ખરી?
કાયમ આ જગ્યા પાણી ભરાય અને કાયમ ટ્રાફિકની સમસ્યા રહે આ જગ્યા પર.
અમદાવાદ મહાનગરપાલિકા એવા દાવા કરે છે કે જે જગ્યાએ પાણી ભરાતું હોય છે એની જગ્યાએ હવે પાણી નહીં ભરાય, લાગે છે એવી કોઈ કામગીરી થઈ છે?
ભરાય છે, આ સર્કલ ભરાય, પંચવટી સર્કલ ભરાય છે, આંબાવાડી. હા.
બિલકુલ, તો અત્યારે દ્રશ્યો આપ જોઈ શકો છો, અંદાજ આપ લગાવી શકો છો કે કયા પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે અને હાલ જે દરેક ચાર રસ્તા ઉપર કંઈક આ જ પ્રકારની સ્થિતિ છે. અત્યારે વત્સલ, જે દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો એ આંબાવાડી ચાર રસ્તાના છે અને દરેક જગ્યાએ લગભગ લગભગ આ જ પ્રકારની સ્થિતિ છે. હવે વરસાદની ગતિ જે છે એ ધીમી પડી છે, વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ શહેરમાં આ પ્રકારની સ્થિતિ અને એ પણ એવા શહેરમાં કે જેનું બજેટ સૌથી મોટું છે, જેનું કામગીરી સ્માર્ટ સિટીમાં ગુજરાતમાં સૌથી પહેલો આ જ શહેર હતો કે જે સામેલ થયો અમદાવાદ શહેર, અને એની જ આ પ્રકારની સ્થિતિ ક્યાંક અધિકારીઓની કામગીરી ઉપર ખૂબ મોટા સવાલો ઊભા કરે છે. વત્સલ,
બિલકુલ સપના, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. હાલ માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ દ્રશ્યો તમે જોયા અમદાવાદના આંબાવાડી વિસ્તારના છે, આંબાવાડી ચાર રસ્તાના. જુઓ તમે દ્રશ્યોમાં કે કેટલું પાણી ભરાયેલું છે. આ કોઈ નદી નથી, આ અમદાવાદ મેટ્રોપોલિટન શહેર અમદાવાદ, એ અમદાવાદ શહેરના રસ્તા છે અને તમે જુઓ કે પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. લોકો ટેક્સ ચૂકવે છે કે તેમને યોગ્ય સુવિધાઓ મળે, યોગ્ય સવલતો મળે, પરંતુ અહીંયા સુવિધાના નામે મીંડું મળી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કે અધિકારીઓ અને કર્મચારીઓ મોટા મોટા દાવાઓ કરે છે પ્રી મોન્સૂન પ્લાનના, અને એ દાવાઓ વરસાદની સાથે પોકળ સાબિત થાય છે. અમદાવાદ શહેર ફરી પાણી પાણી થયું. બે કલાકના વરસાદમાં જ પાણી ભરાઈ ગયા. પાંજરાપોળ અને આઈઆઈએમ રોડ પાણીમાં ડૂબ્યો. પાંજરાપોળના રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા. ઓફિસ અવર્સમાં વરસાદ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા. તો આ દ્રશ્યો તમે જુઓ અમદાવાદ શહેરના કે એક તરફ ઓફિસ આવર્સ અને તેની વચ્ચે ધોધમાર વરસાદ અને પાણી ભરાવાની સ્થિતિ, એટલે લોકોને ભારે મુશ્કેલી.
અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ છે અને પાંજરાપોળના દ્રશ્યો આપ જોઈ લો કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. આ પાણીમાંથી લોકોએ કઈ રીતે પસાર થવું તે સૌથી મોટો સવાલ છે. ચાર રસ્તા ઉપર હંમેશા જ ટ્રાફિક રહે છે, એવામાં પાણી ભરાવવું, આપ જણાવો આટલા વરસાદમાં પાણી ભરાઈ જવું કેટલું યોગ્ય?
વરસાદ પડે છે મેડમ, પાણી તો ભરાવાનું જ હશે.
કે આટલા સમયમાં પાણી જે રીતે ભરાઈ જાય છે એનો યોગ્ય સમયે નિકાલ થઈ જાય છે ખરી લાગે છે શહેરમાં?
ના, લાગતું નથી. જેમ જેમ પડે છે ખાડા એમાં પાણી ભરાવાનું જ રહેશે ને સિઝન છે તો રહેવાનું છે તો બધું.
બિલકુલ, પ્રી મોન્સૂનની કામગીરી ક્યાંક થવી જોઈતી હતી એવા દાવાઓ પણ અમદાવાદ મહાનગરપાલિકા કરે છે, પરંતુ એ દાવાઓ ક્યાંક ફળીભૂત ન થતા હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે અત્યારે પાંજરાપોળના આ પ્રકારના દ્રશ્યો છે કે હજી આ ધોધમાર વરસાદ જે છે સતત એક કલાક સુધી નથી વરસ્યો, પરંતુ તેમ છતાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને અત્યારે દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો છેક સુધી પાણી ભરાયા છે. જો આ જ રીતે અવિરત વરસાદ પડતો રહેશે, ધોધમાર વરસાદ પડતો રહેશે તો ક્યાંક શહેરમાં જળબંબાકારની સ્થિતિ થઈ જાય તે પ્રકારની પણ શક્યતા. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.